આપણે જે વિકાસ સપ્તાહ ઉજવીએ છીએ એનું મૂળ અત્યારે જોઈએ તો ચોવીસ વર્ષ પહેલાં માનનીય પ્રભા અત્યારના માનનીય પ્રધાનમંત્રી શ્રી અને જે તે વખતે સીએમ હતા આપણા, એમણે જ્યારથી શપથ લીધા એ પછી રાજ્યની અંદર એક આખી અભિગમ બદલાયો અને જે છેલ્લા પાછલા વર્ષોમાં જે જુદા જુદા વિકાસના કામો થયા છે એની ઝાંખી અને સાથોસાથ આપણે અત્યારે જે અભિગમ અપનાવ્યો છે કે મોટો ધક્કાની યોજના, કોઈ પણ વસ્તુ લઈએ એને ઝુંબેશના સ્વરૂપમાં શરૂ કરી અને લાભાર્થીઓનું સેચ્યુરેશન થઈ જાય. કોઈ પણ વ્યક્તિગત લાભાર્થીઓની જે યોજનાઓ છે પછી ગમે તે હોય.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈના આપણે એટલે વંદન કરવા જોઈએ, યાદ કરવા જોઈએ કે જેને સાતમી ઓક્ટોબર બે હજાર એકમાં એણે આ રાજ્યના માનનીય મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. એ વખતે હું ધારાસભ્ય હતો. એણે શપથ લીધા પછી એનો સતત એનો કાર્યકાળ બે હજાર એકથી શરૂ કરીને આજના દિવસ બે હજાર પચીસ સુધી તેર વર્ષ સુધી જેણે આ રાજ્યની અંદર પંચામૃત એટલે વિવિધ ક્ષેત્રોમાં પાંચ જુદા જુદા મુદ્દાઓ લઈને જનશક્તિ, શિક્ષણને વગેરે બધા આરોગ્ય વગેરે મુદ્દાઓ લઈને એને જે કામ કર્યું, એવા તેર વર્ષ સુધી અહીંયા ગુજરાતમાં કામ કર્યા પછી જ્યારે દેશના પ્રધાનમંત્રી તરીકે આજે કામ કરી રહ્યા છે અને અગિયાર વર્ષ થવા, આ સમયકાળ દરમિયાન એમણે કરેલા વિકાસની ગાથા, વિકાસના કામો અને એમના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારની અંદર થઈ રહેલી વિવિધ યોજનાકીય કામો, આ બધી સમીક્ષાના ભાગરૂપે અને દર વર્ષે રાજ્ય સરકારના, દેશના પ્રધાનમંત્રીના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર જે કામ કરી રહી છે અને એના જે વિકાસના ફળો, એની જે વિકાસની ગાથા છેવાડાના માનવીઓને યાદ કરીને પછી આરોગ્યની સુવિધા સુવિધા હોય, શિક્ષણની હોય, પીવાના પાણી, રસ્તા વગેરેની સુવિધાઓ, અને કરેલા કામો અને ભવિષ્યમાં કરવા જઈ રહેલા કામો એની આખી ગાથા લોકો વચ્ચે મુકાય, લોકોને એની માહિતી મળે, જાણકારી મળે એવા ઉદ્દેશ સાથે આ સપ્તાહ ઉજવાતો હોય છે.